નમસ્કાર મિત્રો, તો જે પણ વિદ્યાર્થી મિત્રોનું જ્ઞાન સાધના સ્કોલરશીપની મેરિટ યાદીમાં નામ આવ્યું છે તે તમામ મિત્રોની સ્કોલરશીપ તેમના બેંક ખાતામાં જમા થતી જ હોય છે, પરંતુ અમુક કારણોસર જે સ્કોલરશીપ છે તે તમારા બેંક ખાતામાં જમા થતાં અટકી પણ શકે છે. તો મેં અહીં કેટલાક કારણો જણાવેલા છે જેના થકી તમારી સ્કોલરશીપ છે તે બેંક ખાતામાં જમા થતી અટકી શકે છે અને તેમાં પણ અંતિમ કારણ ખાસ છે. તો આ વિડીયોને અંત સુધી જોજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી શકે. તો સૌપ્રથમ તો તમે જ્યારે બેંક ખાતાની વિગતો ઉમેરશો ત્યારે જો બેંક ખાતાની વિગતો ખોટી ઉમેરવામાં આવશે તો સ્કોલરશીપ તમારા બેંક ખાતામાં જમા થતી અટકી શકે છે. તો મિત્રો, તમે જ્યારે પણ બેંક ખાતાની વિગતો ઉમેરવાની આવે તો તમામ વિગતો કાળજીપૂર્વક અને ધ્યાનથી ઉમેરજો, જેથી આગળ કોઈપણ પ્રકારની સમસ્યા ન આવે. અને આ તમામ વિગતો જો તમારી શાળા દ્વારા ઉમેરવામાં આવતી હોય તો ત્યાંથી તમારે ઉમેરી લેવી. બીજી બાબત એ છે કે જો તમારી શાળા દ્વારા બેંક એકાઉન્ટ અને અન્ય વિગતો ઉમેર્યા બાદ તમારા ફોર્મને ફાઇનલ અપ્રુવલ ન મળે તો પણ સ્કોલરશીપ જમા થતાં અટકી શકે છે. પરંતુ મિત્રો, આવું ક્યારેય બનતું હોતું નથી. તમામ વિદ્યાર્થી મિત્રોને ફાઇનલ અપ્રુવલ મળી જ જતું હોય છે અને તમામની સ્કોલરશીપ જમા થતી જ હોય છે, તો મૂંઝાવાની કોઈ પણ જરૂર નથી. તેમજ અંતિમ અને ખાસ બાબત એ છે કે તમે ડીબીટી ન કરેલ હોય તો સ્કોલરશીપ તમારા ખાતામાં જમા થતાં અટકી શકે છે. મિત્રો, તમને પણ જાણ જ હશે અને જાણ ન હોય તો હું જણાવી દઉં કે તમારી જ્ઞાન સાધનાની સ્કોલરશીપ જ્યારે પણ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે ત્યારે ડીબીટીના માધ્યમથી તેની ચૂકવણી કરવામાં આવતી હોય છે. તો ડીબીટી એટલે સામાન્ય રીતે તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું. જો બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તો સ્કોલરશીપ જમા થતાં અટકી શકે છે, કારણ કે જે આધાર કાર્ડના માધ્યમથી તમારી સ્કોલરશીપ છે તે તમારે બેંક ખાતામાં જમા કરવામાં આવતી હોય છે. તો આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવા માટે તમારે બેંકે જઈ અને એક કેવાયસીનું ફોર્મ ભરવાનું હોય છે. તેમાં તમારે આધાર કાર્ડની ઝેરોક્સ અને જો વાલીનું જોઈન્ટ ખાતું હોય તો વાલીની આધાર કાર્ડની ઝેરોક્સ અને તમારા પાસપોર્ટ સાઇઝ ફોટાની જરૂર પડશે. તેમજ તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરેલ છે કે નથી કરેલ તે કેવી રીતે ચેક કરવું તેના માટેનો વીડિયો પણ બનાવેલો છે. તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો ત્યાંથી તમે ચેક કરી શકો છો કે તમારું આધાર કાર્ડ છે તે બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં. તેમજ મિત્રો, કોઈપણ પ્રકારની અન્ય સમસ્યા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો અને આગળની તમામ માહિતી માટે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.